ભુજથી ખાવડાના 100 કિલોમીટર લાંબા ધોરીમાર્ગે દિવસ રાત માલવાહક વાહનોની અવરજવર સતત રહેતી હોય છે. ખાસ કરીને મીઠું ભરેલા ઓવરલોડ વાહનોના કારણે અવારનવાર ગમખ્વાર અકસ્માતની ઘટના હાસવારે બનતી રહે છે, જેમાં વાહન ચાલકો ખુદ ભારેથી અતિભારે ઈજાઓ પામતા હોય છે. આજે ખાવડાના ભીરંડિયારા નજીક બે ટ્રક સામસામે ટકરાઈ પડી હતી. તેમાં ટ્રક નંબરમાં તેનો ચાલક ખરાબ રીતે કેબિનમાં ફસાઈ ગયો હતો. જો કે દોડી આવેલી ભુજ ફાયર વિભાગની ટીમે સમય સતર્કતા વાપરી ચાલકને કેબિનના પતરા કાપી સલામત રીતે બહાર કાઢી બચાવી લીધો હતો. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ સવારે 6:15 વાગે ભુજ ફાયર સ્ટેશનને ભુજ ખાવડા રોડ પર ભીરંડિયારા ટોલ નાકાથી આગળ બે ટ્રક વચ્ચે અકસ્માત થયો હોવાની અને તેમાં ડ્રાઈવર ફસાઈ ગયો હોવાની જાણ મળતા fire team emergency rescue vehicle સાથે ઘટના સ્થળે રવાના દોડી ગઈ હતી. ટીમે સ્થળ તપાસ કરતા ડ્રાઈવર ટ્રકની ચેસિસ વચ્ચે દબાઈ ગયેલો જણાતા ચેસિસને તાત્કાલિક રેસ્ક્યુ વ્હીકલમાં રહેલા હાઇડ્રોલિક કટર, સ્પ્રેડર જેવા સાધનોની મદદથી ડ્રાઈવરને રેસ્ક્યુ કરી બહાર ખસેડી તેનો જીવ બચાવી લીધો હતો. ઘવાયેલા ચાલકને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે ભુજ જીકે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ કામગીરીમાં ફાયરના ડ્રાઈવર મામદ જત, જગદીશ નીચા, ફાયરમેન વાઘજી રબારી, પ્રતીક મકવાણા, રફીક ખલીફા જોડાયા હતા.